નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ એક અબળાને કારણે બનેલ એક સત્ય ઘટના વિશે. સિંધમાં તે સમયે એક સુમરો રાજા રાજ કરતો હતો. સુમરાના દરબારમાં હેતબખાન નામના એક જતની નોકરી હતી. સુમરાના કાનમાં કોઈએ મોહિની રેડી કે હેબતખાનના ઘરમાં સુમરી નામની પદ્મિની જેવી કન્યા છે. કામદેવના ભૂવા સરખા ગાંડાતૂર સુમરાએ હેબતખાનની કન્યાનું માંગું મોકલાવ્યું. હેબતખાને ના પાડી. જવાબ વાળ્યો, રાજાના હીરા-મોતીના હારની બેડીઓ કરતાં તો મારી સુમરીને હું કોઈ મારા જેવા ગરીબના ઘરની ઘરવાળી બનાવીશ. સુમરાએ નકાર સાંભળીને હુકમ કર્યો, નાસવા માંડ, છ મહિને જબરદસ્તીથી તારી છોકરી ઝૂંટવી લઈશ. હેબતખાન પોતાના કબીલાને લઈ પોતાના રસાલા સાથે ભાગવા માંડ્યો. ભુજમાં આવીને એણે રાવનું શરણું માંગ્યું. રાવે તો પોરસામાં આવી જઈ આશરો દીધો. પણ રાવના અમીર ઉમરાવોએ એ કામદારને સિંધ તરફ આંગળી ચીંધીને બતાવ્યું, સુમરાના ભાલા આવીને હમણાં ભુજને રોળી નાખશે. કામદારે હેબતખાનને કહ્યું, ચાલ્યો જા. ભર કચેરીમાં હેબતખાને રાવને પૂછ્યું, આ હુકમ આપનો છે? રાવની આંખો ભોંયમાં ભૂતી ગઈ. એણે માથું ઊંચું કર્યું નહીં. આ યલ્લાહ કહીને હેબતખાન પોતાના બાળબચ્ચાં લઈ ચાલતો થયો. બધો જતા જામનગરમાં રોકાઈને આશરો માંગવા ગયા. જામનગરે સંભળાવ્યું, ભુજે ન સંઘર્યો તો મારું શું ગજું? નગરના બારણાં બંધ જોઈને જતો ધ્રોળ રાજમાં ગયા. ધ્રોળથી જાકારો સાંભળીને આખો કબીલો મોતની તૈયારી કરી ચાલી નીકળ્યો. માર્ગે મૂળી ગામનો ટીંબો આવ્યો. પાદરમાં જ જુવાન સોઢાઓ રમતા ખેલતા હતા. જુવાનોએ આ જતોના બાળકોને રોતા સાંભળ્યા. લીંબુની ફાળ જેવી આંખોમાંથી બોર બોર જેવડાં પાણી પાડતી જતાણીઓ એને જોઈ. મૂળીને પાદરથી એક વટેમાર્ગુ પણ પોરો ખાધા વગર જાય નહીં અને આ રોતાળ કકળતા દોઢ હજાર મુસાફરો કાં સીધા ચાલ્યા જાય? સોઢાઓએ જતને પૂછ્યું, ભાઈ, ક્યાં જાવું? જાવું તો દરિયામાં. કેમ એમ? પરતી અમને બધેયથી જાકારો દેશે એને અમારો ભાર આકરો થઈ પડ્યો છે. આમ આડું કેમ બોલો છો ભા? આડું નથી બોલતા ભાઈ, સાચું જ કહીએ છીએ. પરશુરામે એકેય રજપૂત ક્યાં રહેવા દીધો? પણ ભાઈ, બોલો તો ખરા, શી આફત છે?
હેબતખાને બધી વાત કહી સંભળાવી. પરમારોમાં વાત પ્રસરી ગઈ. મૂળીને ટીંબે મોટા લખધીરજીની ચોથી પેઢીએ લખધીર બીજાનું પાટ તપતું હતું. એણે જઈને પોતાની વૃદ્ધ માતાને પૂછ્યું, "માડી, જતોને આશરો આપું?" પરમાર માતા બોલ્યાં, "દીકરા, આજ એક વાત મને સાંભરી આવે છે. તું નાનો હતો એક વખત હું નાહવા બેઠી હતી ત્યારે તું રોતો હતો. હું આવીને જોઉં ત્યાં તો તને વડારણ ધવરાવતી હતી. મેં તને ઊંધે માથે લટકાવીને વડારણનું ધાવણ ઓકાવી નાખ્યું, પણ આજ લાગે છે કે એકાદ ટીપું તારા પેટમાં રહી ગયું હશે, નહીં તો પરમારનો દીકરો નિરાધારને આશરો દેવાને ટાણે રજા લેવા આવે નહીં." એટલું બોલાતાં તો માની મોટી મોટી આંખોમાંથી આંસુડાં ચાલ્યાં ગયાં. "માડી, તમારે એકેય આંસુએ મારો એકેક અવતાર ઓળઘોળ કરું." એટલું કહી માને પાયે માથું અડાડી જુવાન લખધીરજી ઊપડતે પગે ચાલ્યો ગયો. આખો ડાયરો લઈને જતોની આડો ફર્યો. "જવાય નહીં. મૂળીના કૂબામાં જેટલી જગા હશે એટલી તમને કાઢી દેશું અને રક્ષણ નહીં કરી શકાય તોય મરશું તો ખરા." હેબતખાન બોલ્યો, "હું પારકાને રક્ષણે જીવવાના લોભે નથી આવ્યો પરમારો! હું તો ફક્ત આટલી જ શાંતિથી મરવા માગું છું કે આખરે અમને સંઘરનારા રજપૂત મળ્યા ખરા." પરમારોએ જતોને ઓરડા કાઢી આપ્યા. જતના ઉછાળાને વીંટીને રાત દિવસ પરમારોનો પહેરો બેસી ગયો. ત્યાં તો સુમરાની ફોજના પડઘા બોલ્યા, "મૂળીની ભોં થાળી જેવી સપાટ છે. થોડે માણસે એ ભોંમાં બસાવ થઈ શકે નહીં." તેથી જત અને પરમારોએ માંડવના વક્કા ડુંગર ઉપર આશરો લીધો. સુમરાની ફોજ ડુંગરાની તળેટીમાં ઓરડા લગાવી બેઠી પણ ઉપર જવાનો લાગ આવતો નથી. ઉપર ચડવાની એ વિકટ કેડીએ જનાર શત્રુ કાં તો પલભરમાં ઉપરની ગોળી ખાઈને મરે છે, કાં તો તે નીચેના ઊંડા કોતરોમાં ઊડી પડે છે. એમ છ મહિના વીત્યા. એક દિવસ પરમારોના મુકામમાં કુંવર હાલાજીએ વેલા નામના હજામને કાંઈક આકરાં વેણ કહ્યાં હશે તે ન સંખાવાથી વેલો ભાગીને સુમરા બાદશાહની છાવણીમાં આવ્યો. આવીને કહ્યું, "શું કામ મરો છો? તમને એક દિવસમાં જીતાડું." બાદશાહ કહે. "સાબાશ! હું તને ગામગરાસ આપીશ." વેલાએ ઈલાજ બતાવ્યો. ડુંગરની પાછળના ભાગમાં એક બહુ જ વંકી છૂપી જગ્યાએ પરમારોને પાણી પીવાને એક કૂવો હતો. એ કૂવાના એક જળાશયમાં વેલા હજામે સુમરાઓને હાથે બે ગાયો કપાવી નખાવી. સાંજે આવીને પરમારોના પખાલીઓએ કૂવાને ભ્રષ્ટ થયેલો જોયો. પરમારોએ પોતાનું મોત સામે ઊભેલું દીઠું અને પોતાના જતોને જણાવી દીધું, "ભાઈઓ, સવારે ઊઠીને અમે તો ઝાડીમાંથી નીકળીને કેસરિયા કરશું.
પણ તમે મુસલમાન કોમ છો, તમને એ પાણી પીવામાં વાંધો નથી. તમે સુખેથી જીવાય ત્યાં લગી જીવજો. અમારા છેલ્લા રામરામ છે. હેબતખાને જવાબ વાળ્યો, શું એકલા પરમારો જ મરી જાણે છે? આજે જુઓ તો ખરા, જતના લોહીમાં પરમારના લોહી જેટલી જ ક્ષાત્રવટ ભરી છે કે નહીં? રાત પડી ત્યાં તો જતાણીઓમાં કાળો કકળાટ થઈ રહ્યો. અરે રે! દૂધિયો દાંતવાળા પરમારોને આવતી કાલે તો ઝારના ડૂંડાની જેમ વાઢી નાખશે. અને હજુ તો માની ગોદમાંથી ચાલી આવતી રંભા જેવી રજપૂતણીઓ કાલે પ્રભાતની ચિંતા ઉપર ચડશે. હાય રે પાપણી દીકરી સુમરી! હાય ડાકણી! તું કેટલાને ભરખી લઈશ? સુમરીએ એક ખૂણામાં બેઠાં બેઠાં આ મેણાં સાંભળ્યાં. અધરાત ભાગી અને સહુ જતાણીઓની આંખ મીચાઈ. તે વખતે સુમરી કિલ્લાના છોગાનમાં આવીને ઊભી રહી. આકાશમાં ટમટમ ઝબૂકતા ચાંદરડા સામે જોઈ રહી. એના હૈયામાંથી નિસાસો નીકળી ગયો. રે ખુદા! મારો શો ગુનો? મને આવડું બધું રૂપ કાં દીધું? સવારને પહોરે સૂર્ય મહારાજે જ્યાં ઉદયચળને માથે કોર કાઢી ત્યાં તો કેસરિયા વાઘા સજીને પરમારો નીકળ્યા. જતો પણ સાથે જ નીકળ્યા. સુમરા સાથેના એ સંગ્રામમાં હેબતખાનનો એકનો એક જુવાન દીકરો કામ આવી ગયો. રાંદેલ ભાભીએ સુમરીને સંભળાવ્યું, ચૂડેલ, તારા સગા ભાઈનેય તેં આજ ભરખ્યો. સુમરીને કાળજે જાણે છેલ્લું તીર ભોંકાવાનું હતું તે ભોંકાઈ ગયું. રાતે સોપો ચડી ગયો તે વખતે સાનીમાની બહાર નીકળી. એક ગોવાળિયાના છોકરાને સાથે લઈ સુમરી સાંઢિયે ઉપર ચડી અને ખુદ ખુદા બતાવે તે માર્ગે પંથ કાપવા માંડ્યો. એ વાતની ખબર પડતાં જ એની પાછળ સુમરાઓ ગવા બરાબર બગબગું થયું તે ટાણે સુમરી વણોદ ગામને પાદર પહોંચી. પાછું વાળીને જુએ ત્યાં તો સુમરાના ઘોડા આડા ફરી વળેલા જોયા. હે અમ્મા, મારગ દેજે. એટલું કહીને સુમરીએ સાઢે ઉપર પડ્યું મેલ્યું. પરતી ફાટી અને મા જેમ રોતા બાળકને પોતાને થાનોલે વળગાડીને ઉપર પાલો ઢાંકે તેમ ધરતીએ પણ સુમરીને અંદર લઈ પોતાનું પડ ઢાંકી દીધું. સુમરી જે ઠેકાણે સમાઈ ગઈ ત્યાં તેની ચૂંદડીનો એક છેડો બહાર રહી ગયો હતો. અત્યારે ત્યાં સુમરી બીબીનું તળાવ છે ને કબર છે. એ કબરની માનતા ચાલે છે. અહીં માંડવના ડુંગર ઉપર તો જુવાનડાઓ હોળી ખેલતા હોય તેમ લોહીની શેડો ફૂટતી હતી. ઈસાજી નામનો એક જત દુશ્મનની કારમી ગોળી ખાઈને કંડોળાની ટેકરી ઉપર પડ્યો હતો અને એનાથી થોડે આઘે લખધીરનો કાકો આસોજી પણ ઘાયલ થઈને સૂતો હતો. બેયના અંગમાંથી ખળખળ લોહીની રેલ ચાલતી હતી. ઈસોજી પડ્યો પડ્યો પોતાના લોહીના રેલા આડે માટીના પાળ બાંધતો હતો. મોતની પીડામાં કષ્ટાતો આસોજી પૂછવા માંડ્યો, "ભાઈ ઈસા, મરતી વખતે શું તમને સાળો ઉપાડ્યો? માટી શીદ ફેંકી રહ્યા છો?" ઈસો જવાબ આપે છે, "હે ભાઈ, આ સાળો નથી, આ મારું મુસલમાનનું લોહી છેલ્લી ઘડીએ તારા લોહીમાં ભેળાઈને તને ભ્રષ્ટ ન કરે ને તારું મોત ન બગાડે માટે હું આડી પાળ બાંધું છું." એ ઈસા, એમ બોલ બોલ, મોત બગડતું નથી, સુધરે છે. આજ છેલ્લી પથારીએ સૂતાં સૂતાં આભડછેટ ન હોય. ન અટકાવ, ન અટકાવ, આપણા લોહીને ભેળવવા દે. ઈસા સુલ આસો કહે, મરતો પાળ મ બાંધ, જત પરમાર એક જ જો, રાંધ્યો ફરી મ રાંધ. એ સાંભળીને ઈસાજીએ પોતાના લોહીને વહેવા દીધું. બેયના લોહી ભેળા રેલ્યા. ત્યારથી જત અને પરમાર પરસ્પર પરણે છે. એ લોહીના આલિંગન અમર રહી ગયા છે. ત્યાં તો વણોદથી વળી આવેલા સવારોએ ખબર આપ્યા કે જેને માટે વેર મંડાયું હતું તે તો ધરતીમાં સમાઈ ગઈ. પોતાની દીકરી જીવતી દુશ્મનોના હાથમાં ન ગઈ અને મોત વહાલું ગણ્યું તે જોઈને જતો પ્રસન્ન થયા, પણ પરમારોને તો એ સ્ત્રીની આત્મહત્યા સ્ત્રી હત્યા જેટલી જ વસમી લાગી. પરમારો હતાશ થઈ ગયા. સુમરાએ તો પરમારોની કતલ કરી નાખી હતી. તે ઉપરાંત તેણે હાલાજીને કેદ કરીને લખધીરજીને કહ્યું, મારા લશ્કરને સિંધમાંથી આવવાનું ખર્ચ નહીં આપ તો હાલાજીને ઉપાડી જઈ મુસલમાન કરીશ. લખધીરજીએ અમદાવાદના બાદશાહ મહમદ બેગડાની સહાય માંગી. બેગડાએ વચ્ચે પડી લશ્કરનું ખર્ચ લખધીરજી ચૂકવશે એવી બાંહેધરી દીધી અને ખર્ચ પરમારો ન ભરે ત્યાં સુધી હાલાજીને પોતાના કબજામાં રાખવાનું ઠરાવ્યું. હાલોજી પરમાર મહમદશાહની સાથે અમદાવાદ જઈ રહ્યો. બાદશાહની ઉમેદ હતી કે હાલાજીને મુસલમાન બનાવવો, પણ જોરજુલમથી નહીં, એને ઇસ્લામનું સાચું નૂર બતાવીને. તેથી બાદશાહે ચાર મરજાદી બ્રાહ્મણોને બોલાવીને હાલાજીના રસોડા ઉપર મૂક્યા. હાલાજી જરાય ન દુભાય તેવી રીતે બાદશાહે બંદોબસ્ત કરાવ્યો. બીજી તરફ એને ઇસ્લામ ધર્મનાં રહસ્યો સમજાવવા મૌલવીઓ રાખ્યા, પણ હાલાજીનું મન પલળ્યું નહીં. સુમરાની ખંડણી પૂરી થયે હાલોજી પોતાના ભાઈની પાસે મૂળી ચાલ્યો ગયો. પાંચમે જ દિવસે મારતે ઘોડે હાલોજી પાછો અમદાવાદ આવ્યો.
ભરખ શેરીમાં હાંફતી છાતીએ હાલોજી આવીને બોલી ઊઠ્યો, "બાદશાહ સલામત! મને મુસલમાન બનાવો, જલદી મને મુસલમાન બનાવો." બાદશાહ તાજુબ બની ગયા. એમણે બધી હકીકત પૂછી. હાલાજીએ હકીકત કહી, હું મારે ઘેર ગયો. આપે આંહી મને કેવી રીતે પવિત્ર રાખ્યો તેની વાત મેં મારા ભાઈ ભાભીને કહી સંભળાવી. ત્યારપછી મને તરસ લાગવાથી હું પાણીયારે જવા ઊઠ્યો ત્યાં તો મારી ભાભી આડી ફરીને ઊભી રહી. ભાભીએ કહ્યું, "તમે પાણીના ગોળે અડશો મા." મેં કહ્યું, "ભાભી, હાંસી કરો છો કે શું?" ભાભી બોલ્યાં, "ના, હાંસી નથી." ખરું છે તો હું હાંસી સમજ્યો. ચૂલા પાસે જવા ચાલ્યો પણ ભાભીએ ક્રોધ કરીને કહ્યું, "તમે તો મુસલમાનની ભેળા રહી આવ્યા છો. હવે તમે ચોખ્ખા ન ગણાયો. જહાંપનાહ, જો હિન્દુ ધર્મ આવો સાંકડો હોય તો મુસલમાન જ કાં ન થઈ જવું? મને મુસલમાન જ બનાવો." હાલોજી મુસલમાન બન્યો. બાદશાહે લખધીરજીને મૂળીથી અમદાવાદ બોલાવ્યા અને હુકમ દીધો કે રાણપુરની ચોવીસમી હાલાને આપો. બાદશાહે પોતે બીજાં ચાર ગામ પણ હાલાજીને મસાલમાં આપ્યાં. એ રીતે હાલાજીને રાણપુરની ગાદી પર મોકલ્યા. સાથે મોગલ શેખ, સિપાઈ લોદી અને બલમલા રાઠોડ એમ ચાર અમીરો આપ્યા. એક મસાલ આપી. એક દિવસે હાલોજી પરમાર રાણપુરથી જમાબંધી ભરવા માટે ધંધુકા ગયા. તે જ દિવસે કાઠીઓએ ધંધુકાની ગાયો વાળી. ગામમાં વસ્તીના કલ્પાંત સાંભળીને હાલાજીનું હૃદય હલમલી ઊઠ્યું. મનમાંથી અંતર્યામી દેવ બોલ્યા, "હાલાજી, તારી કાયા ભલે વટલી, પણ રુદિયો તો ગૌબ્રાહ્મણ પ્રતિપાળનો જ રહ્યો છે ને આજ તું બેઠા કાઠી ગાયો વાળી જશે. હે અગ્નિપુત્ર, બાપદાદાનાં બિરદ સંભાર." એકલ પંડે હાલોજી ગાયોની વહારે ચડ્યા. ધંધુકાની દક્ષિણે એક ગાંવ ઉપર કાઠીઓની સાથે ભેટો થયો અને ધીંગાણામાં હાલોજી કામ આવ્યા. આજ સરવંશના પીરની જગ્યામાં એમની પાંચેક હાથ લાંબી કબર મોજૂદ છે. હાલાજીનાં રાણી પોતાના દીકરા હાંસુજીને તેડી બાદશાહની પાસે ગયાં. રાણીની અરજીથી જે જગ્યાએ ગાયોને કારણે હાલોજી કામ આવ્યા તે આખી જગ્યા બાદશાહે ગૌચરમાં આપી દીધી. હાલાજીના માથામાં બાદશાહે હાંસુજીને ભૂતિયા, ભરહિયા, દાંતિયા અને જાંબુડિયાના નામના ચાર ગામડાં પણ આપેલાં. તે ગામ આજે ઉજ્જડ થઈ ધંધુકાની સીમમાં ભળી ગયાં છે. હજુય એના ઢોરા એંધાણીઓ તરીકે મોજૂદ છે અને એ ગામો ઉપરથી માર્ગોનાં નામ પણ પડેલાં છે. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.